કઠલાલના પ્રકાશભાઈ શાંતિલાલ રાવલે તેમની પુત્રી પ્રિયલના સ્વર્ગવાસ દિવસે અનોખી રીતે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. શાંતિલાલ રાવલે કઠલાલ નગરની મોટી કન્યા પ્રાથમિક શાળામાં ચારસો જેટલી કન્યાઓને ડિજિટલ સ્લેટ આપી હતી. કઠલાલના પ્રકાશભાઈ રાવલે તેમની પુત્રી પ્રિયલના સ્વર્ગવાસ દિવસે અનોખી રીતે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. શાંતિલાલ રાવલે કઠલાલ નગરની મોટી કન્યા પ્રાથમિક શાળામાં ચારસો જેટલી કન્યાઓને ડિજિટલ સ્લેટ આપી હતી અને સૌ દીકરીઓને પોતાની દીકરી છે અને આજના ડિજિટલ યુગમાં આ દીકરીઓ પણ આગળ વધે તેમ કહી દીકરી પ્રિયલના સ્મરણાર્થે ડિજિટલ સ્લેટનું વિતરણ કર્યું હતું. દર વર્ષે પ્રકાશભાઈ તેમની પુત્રીની યાદમાં બાળકીઓને અભ્યાસમાં જરૂરી વસ્તુઓ આપી ભણતરમાં બાળકીઓનો ઉત્સાહ વધે તેવી વસ્તુઓ આપી સહયોગ કરે છે. આ શ્રદ્ધાંજલિમાં શાંતિલાલ રાવલ, તેમના પત્ની, શાળાના આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થીની ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને પિતાએ વહાલસોઈ પુત્રીને અનોખી શ્રદ્ધાંજલિ આપી હતી.
લગભગ ચારેક વર્ષ પહેલાં મારી દીકરી આ દિવસે એક શ્રદ્ધાંજલિના સ્વરૂપ રૂપે આજરોજ અમે કાર્યક્રમ રાખ્યો છે અને જેની અંદર જે વિદ્યાર્થીનીઓ છે એ બધી વિદ્યાર્થીઓને અમારા તરફથી સ્માર્ટ સિલેટ એટલા માટે આપવામાં આવી છે, કારણ કે વિદ્યાદાન એ સૌથી મોટું દાન છે અને દાનના અનુલક્ષીને અમે આજે એક એવી એમની વિદ્યા વધે, એમને રુચિ રહે અને આવનાર સ્માર્ટ જમાનાની જોડે પગથી પગ મિલાવી એના ગરીબ બાળકો તથા ભણતા બાળકો જે આગળ વધે એના અભિગમ સાથે આજે એના શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજરોજ અમે સ્માર્ટ સિલેટનું વિતરણ કરી રહ્યા છીએ.